અને માણાના શરીર હાથી નું માછું ફીટ થાય તમને જેમ લાગે પણ સે હાચું આપણી ગઈ ગયા એટલે નથી સમજાતું જે કાપ્યું હોય જ પડ્યું હોય તો હાથી જો સોટાડી શકતો હોય ભોળો ના તો પડ્યું હોય ન સોટાડી શકે આપણી સમજણ ઘટે છે રામ અને આ સમજવા માટે સદગુરુ ની જરૂર પડે હું તો આવા આવા પ્રશ્નો તો બાબુ હારા હારા હું અમુક સાધુ ભેગો બેહું ને હું તો કેટલાય સાધનું કુંભરે નાખી દઉં કે બાપુ આ મને નથી સમજાતું આનું આમ છે મળે તો એ તો કંઈ મનેય નથી ખબર હા હું તો આમ હળોવાળો કોઈ ન હોય ને તારે એમ જાઉં આ એમનુંય નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ કહ્યું બાપુ આમાં હારું મને થોડું મૂંઝવે છે એ કેવાય જે હોય તું તારું કહીને શું આ કાદો કૂખાડીને તારું કામ છે તો એ આપણને ખબર પડે કે તમે જાણો છો ઘણું અરે રામ ઢીંગો ઢીંગ અત્યારે ભક્તિ નું છે ને ઓલી વાવણી કરે ને વાવણી ત્રણ પ્રકારની વાવણી થાય ઊંડું જાય તો ન ઉગે ઉપર પીડ્યું હોય તો ન ઉગે બરોબર પીડ્યું હોય ઉગે ખેડૂત હોય ને ખબર હોય તો અમુક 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 સાધુભાઈ આપણે છે ને હજી આપણે હજી જઈને બેઠા હોય ને ત્યાં તો વાર્તા એવું મટે કરવો કૃષ્ણ આમ ને રામ આમ ને રામાયણ આમ પૂછડું આમ ઢોકળું આમ આપણે થાય કે ઉપર પીડ્યું ઉગે નહીં અને અમુક બાપુ ને આપડે એમ કે બાપુ આ એક પ્રશ્ન મૂંઝવાય ગયો ને કે ભાઈ આ બધી ગહન વાતો તમને ન ખબર પડે એટલે પછી મને ખબર પડે કે આમનું ઊંડું જ્યુ થાય ન ઉગે તમે જોવો તો અત્યારે બાપુ બોલે તો કોઈ વારો નથી આવવા દેતું મને તો એટલી ખબર પડે કે માને બાપને જાળવી લો બાકી બધું ગાડું હાલવાનું છે આપણે કઈ હાંકી છે એવો કોઈ વ્યામ છે નહીં અને એવો વ્યામ રાખવો નહીં એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગતની પીપળી જોયું હશે તમે બધા દર્શન કર્યા છે કોક દીક ન કર્યા હોય બધું જઈન કરજો સવા ભગતે બાપુ એક પ્રજાપતિનો દીકરો કેવો ભજન કર્યું છે તમે આવીને જોવો તે તમને ખબર પડે આ ધર્મની ધજાયો બાપુ અને જો પોતાના રહી જાય અને એક વાણની દીકરી જબુ માં બાપુ કરી ગયા જો તમે આ દાખલો રહ્યો આ 50 થી 60 વર્ષની વાત બહુ લાંબા વર નથી વિયા ગયા ઈ બજારાની જેલ માં બાપુ જબુ માને ને સવારામ ને પૂરે અને ઈ જબુ માં વાણી કરે કે ખૂટલ રે પોરો ને વધ્યો ખૈય દુનિયા બતાવે ડારો મારા નાથ આ ભજનના માર્ગે ચીડ્યા ઈ અમારો ગુનો નરસિંહનું કામ કર્યું મીરાનું કામ કર્યું ને જો આજ મારો નાથ નો આવે તો તો તમને મને આ દુનિયા જીવવા દે હે દીધી બાબુ હળાહળ કળિયુગમાં બજાણાની જેલના તાળા તોડ્યા હતા બાબુ આ સવા ભગત આ તમે જુઓ તો પચાસ વર્ષની વાત હળાહળ કળિયુગમાં આપણને ભરોહો નથી એ તો પછી હાકડીમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરી હનુનના નો ખબર હોય ત્યાં દીકરા મારા હાથ ચાલુ કરી એ તો રોજ કરતા હોય તોય હાં ભળે હાકડીમાં આવોને કરો એ તો એને બધી ખબર હોય તમારું ને મારું સર્જન કર્યું છે ને ખબર ન હોય તેમ જેટલા હાસાસ હોય પણ જે કરો એ એક ઘડી આધી ઘડી આધી મેં પૂરીયાદ કંઈક કરી લેજો કારણ કે જીવનના બાપુ કોઈ ભરોસા નથી મોત આવવાનું છે અને મોત મોતથી બાપુ રોવાય નહીં ડરાય નહીં

ધરાવીન ધાન નો નીપજે કુડવી ને માડું નો હોય જેહળ જકરા નીપજે જેની જનેતા હારી માં વગર બાપુ હારા સંતાન કોઈ દી નો થાય માં છે તો માં છે મોઢે બોલું માં હાથે નાન પણ હાંભળે મલક બધાની મજા પછી કડવી તમે બે દી બહાર ગામ જાવ ને બે દી હાંજ પડે ને તા તમને કીડી ઉસડે હાલો હાલો કરે હાલો હાલો કરે આ દીકરી 18 વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ લગ્ન કરે ને હરફ કાચડી ઉતારી ગમતું નથી મારે મારા બાપ જવું સમર્પણ એને કહેવાય તમે પાંચસો હજાર રૂપિયા ઉડાડી દેવું સમર્પણ નો કહેવાય સમર્પણ તો બાપુ દીકરીઓ જે કર્યું છે ને મમતાના મહાસાગર છે માયું છે એ તો ઠીક છે ફેશન દી ઉઠાડ્યો છે પણ હું તો બેનું દીકરીઓને ખાસ કહું ફેશન કરો વાપરો તમને તમારા પૈસા હોય ભગવાન આપ્યો હોય ખાઈ પીને આનંદ કરો પણ બાપુ દેહ ના પ્રદર્શન નો હોય મારા રામ હું તો તમને હાથ જોડીને અને કડવું તો લાગવાનું મારી ભાષા થોડી કડવી છે પણ દરદ મટે કડવાથી ગોળ ખબર દરદ નો મટે મારી અમુક વાતો ઘરે જઈને પછી યાદ કરજો એટલે તમને તમારો અંદર આત્મહોત હા પાડે વાત કહેતો છે શું તમારે આ છે ને રામાયણ નો તમને કહું કે સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને હરણ થયું એટલે આપણે નગરી સીતાજી ની જ વાતું કરી છે આપણે આપડે લક્ષ્મણ રેખા ન હોય આ સંસારમાં આપડી લક્ષ્મણ રેખા ન હોય દીકરા ને હોય બાપ ને હોય માં દીકરીને હોય ને વહુ ને હોય બાપુ જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય કોઈ પાવર હોય કાઢી નાખ્યો આ દીકરીને દીકરી ની રીતે રહેવું પડે બાપ ને બાપ ની રીતે રહેવું પડે વહુ ને વહુ ની રીતે રહેવું પડે બાપુ જે મર્યાદા તૂટી જાય ને એ લક્ષ્મણ રેખા ટપી ગયા જ કહેવાય અને ટપી ગયા પછી પાડોશી તમારા ઘર ના સકન નો લે બાપુ સમજી લેજો કે તમારું હરણ થઈ ગયું રા રાવણ મરી ગયા એવું વિચારતા જ નહીં રાવણ તો ગામો ગાયમ છે અમે તો બધે જાય એમ નહીં ખબર પડતી હોય બધે છે એમ ઘરની વાત ઘરમાં રખાય બસ મને એટલી ખબર પડે એકતાની જરૂર છે મારો કહેવાનો અર્થ એ છે એકતા જ્યાં હશે ને એ બાબુ એક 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 કઠિયારો છે ને કુવાડા ટીપાવીને નીકળ્યો એટલે જંગલના ઝાડવા હતા ને નાના નાના એ ઝાડવા રોવા મિડ્યા એટલે મોટા ઝાડવા હતા એને કીધું એટલે કે હું કામ રોવો છો એ કે પેલો કઠિયારો કુવાડા ટીપાવી ગયો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે તેથી વૃદ્ધ જાડવા એ બહુ સરસ જવાબ આપ્યો તો ભાઈ એ કે કઠિયારાની એ તાકાત નથી ને કુવાડાની એ તાકાત નથી પણ મારી હાથા આપણા હશે જોજો હાથા ન થાવ કોઈ નહીં કાપી શકે એમ કવાડામાં બાપુ હાથા લાકડા ના હોય નકરા કવાડા ગમે એમ મહેનત કરો તો ન કપાય એમ આપણા કુટુંબમાં જે વિખવા જાગે ને તેથી અંદર ઉતરી જોજો એકાદો હાથો આપડો હોય નગર જો એકતા હોય તો કોઈની તાકાત નથી કોઈ કુટુંબ સામું જોઈ શકે પછી સમાજ કોઈ બી હોય કોઈ બી સમાજ બાપુ એકતા હોય ને એની જ મજા છે તમે આ રામાયણ રામાયણ તમે જોવો તો ખરા રામ જેદી વનમાં ગયો ને તેદી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી નોખી નોખી માયોના છોકરા હતા બાપુ કેટલો રાગ છે વિચારતો કરો હે નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા લખમણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી અયોધ્યાની આવી ગાદી બાપુ કોઈ ધણી નહોતો નોખી નોખી માયું ના છોકરા હવે એક માના બે હોય તો ખૂટિયા ખોડે કાતરતા હોય બોલો આપણે એમ દાવડા મારા દીકરા ચારે બડા કરે કઈ નહીં કી નહીં ક્યાં ગઈ રામાય અને આ મહાભારત તમે જોવો કૃષ્ણ પરમાત્મા અર્જુન ને માફ કરજો દુર્યોધન ને કીધું કે હસ્તિનાપુર ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે આમને ખાવું શું પાંચ ગામ તો દેવો એ કે હો ના ના કઈ અણી જેટલું નથી દેવું એ કે બાજવું પડશે કે બાજવું છે પણ દેવું નથી આ બધા બાય આપણે જોયું છે ને આપણે તો એ હતા બાજા થી આપણે નહોતા પણ આપણે આ ઇતિહાસ જોઈ વાંચી એટલે આપણને ખબર પડે કે આટલા દી આવડા બાજા ને આટલા મરાણા ને આટલું આ કર્યું હવે તમે જો એ બાજા ને જે કર્યું હોય કૃષ્ણ જેના ભેગો હતો જીત્યા અસ્તિના ની ગાદી મળી ગઈ પણ હવા જ કેવો લાગ્યો એ મનકો પછી પાંડવો એમ થયું કરે આ કાકા બાપા ને ભાઈઓને આ બધા આપણે ભોગવવા કે હાલો હવે એ મળે હાડગાળવા બાપુ માં આ થાય મારો તો ફાયદો નથી અને માર ખાવ તોય ફાયદો નથી અને રામાયણ એમ કે છે જેને જોઈ એને લઈ જાવ બાપુ રામાયણમાં કોઈ દી કઈ ખૂટ્યું નહીં અને મહાભારતમાં કઈ વધ્યું નહીં કારણ કે હું અત્યારે કરું મહાભારતનો હું કારણ કે મેં વિરા ખટારો હાઈકો આ તમારા મોરબી નરિયા બહુ હાર્યા મેં અને હિન્દુસ્તાન ના બાપુ ચારે છેડા હું ફરીને બેઠો છું પણ ખટારો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કેવાય પણ મારો દેહ નથી બટલાય કાં તમને સ્ટેજ ઉપર તમને કહું કોઈ એમ કહેતું કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો મારી ભાઈ એમ બાબુ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ ધંધો કોઈ બી કરો બાકી મારું કોળ કહ્યું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય ને તો મરી જવાય